હેલો ફ્રેન્ડ્સ, હું છું કિશન કાનગડ. મારી ચેનલ KD MOTO પર આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો હું આજે રાજકોટમાં છું. તો આજે પટેલ ઓટો કેરમાં હું આવ્યો છું. તમને ફ્રેન્ડ્સ આટલો ગાડીનો સ્ટોક ક્યાંય પણ જોવા નહીં મળે, આટલી બધી ગાડી ક્યાંય જોવા નહીં મળે. બહુ જાજો ગ- અહીંયા સ્ટોક છે સેકન્ડ હેન્ડ કારનો. અહીંયા ભાવતાલ પણ બહુ સારા છે, બજેટ પણ બહુ સારું છે, ગાડીની કન્ડિશન તો એક નંબર છે. ફ્રેન્ડ્સ, ઘણી બધી તમને ગાડી જોવા મળી જશે, નાની ગાડીથી લઈને એસયુવી ટાઈપની ગાડી તમને જોવા મળશે. તો મારી channel K D Moto like and subscribe કરો. જોઈએ આ બધી કારનો રિવ્યુ.
આનો રિવ્યુ લઈએ.
બે હજાર અઢાર મોડલની વીએક્સ ટોપ મોડલની સનરૂફ વાળી છે. આઠ લાખ પચાસ હજાર રૂપિયા કે છે, ફેરફાર થશે.
અને ડીઝલ છે, પેટ્રોલ?
ડીઝલ, ટોપ મોડલની છે, સનરૂફ વાળી.
ડીઝલ કાર છે. સનરૂફ વાળી ડબલ્યુ આરવી તમને જોવા મળી જશે. આઠ લાખ ને પચાસ હજાર રૂપિયાની કિંમત છે, ભાવતાલ થઈ જશે. જોઈએ આનું અંદરનું ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ્સ, આ એક લક્ઝરી કાર કહેવાય છે. આનું ઇન્ટિરિયર અંદર તમે જોઈ શકો છો, કંઈક આ પ્રકારનું અંદર ઇન્ટિરિયર તમને જોવા મળશે. મેન્યુઅલ કાર છે. સીટ કવર પણ હજી ન્યૂઝ છે ફ્રેન્ડ્સ. પાછળની કન્ડિશન આ પ્રકારે તમને જોવા મળશે. તો આ હતી ડબલ્યુ આર વી. પાછળનો રિયર વ્યૂ તમને આ પ્રકારે મળશે. પાછળ વાઇપર મળી જશે, ઉપર શાર્પ એન્ટેના પણ જોવા મળશે. તો આ ડબલ્યુ આર વી તમને જોવા મળશે.
પટેલ ઓટો ઓટો
પટેલમાં હું આજે આવી ગયો છું. એનો એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે ઉપર મળી જશે. હુન્ડાઈની ગાડી છે. તો શરૂઆત કરીએ અહીંથી. તમને રાહિલભાઈ બધી ગાડીની ઇન્ફોર્મેશન આપશે. તો રાહિલભાઈ, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં.
ઓકે. બે હજાર દસ મોડલની હુન્ડાઈ ગેટ્ઝ સીએનજી વાળી, આપણે એક લાખ પંદર હજાર રૂપિયા કહીશી, ફેરફાર એમાં થાય.
એક લાખ ને દસ હજારમાં આ ગાડી તમને અહીંયા અવેલેબલ મળશે. મોડલ છે બે હજાર દસ અને એમાં પણ ભાવતાલ થઈ જશે. ગાડીની કન્ડિશન સોલિડ છે. જોઈએ અંદરનું ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ્સ, આ ભાવમાં તમને ગાડી અહીંયા જોવા મળશે. ગાડીની કન્ડિશન બહુ સારી છે અંદરથી. અંદરનું સીટિંગ છે, આ પાછળની કન્ડિશન છે ફ્રેન્ડ્સ. તો એક લાખ ને દસ હજારમાં આ ગાડી તમને પટેલ ઓટો કેરમાં જોવા મળશે. કાર એનો રિવ્યુ લઈ રાહિલભાઈ પાસેથી.
બે હજાર અગિયાર મોડલ છે, સીએનજી છે, સેકન્ડ ઓનર છે, એક લાખ ને પંચોતેર હજાર કે છે, એમાં ફેરફાર થઈ જાય. ગાડી બહુ સારી.
તો ફ્રેન્ડ્સ, એક લાખ ને પિચોતેર હજાર રૂપિયાની કિંમત છે, ભાવતાલ થઈ જશે. ગાડીનો કલર પણ બહુ મસ્ત છે. જોઈએ અંદરનું ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ્સ, આ તમને ગાડીનું અંદરનું ઇન્ટિરિયર જોવા મળશે. ડ્યુઅલ કલરમાં સીટ કવર છે. આ અંદરનું ડેશબોર્ડ છે. આ અંદરની કન્ડિશન છે. એક લાખ ને પિચોતેર હજાર રૂપિયા કિંમત કે છે ફ્રેન્ડ્સ આ ગાડીની, એમાં પણ ભાવતાલ થઈ જશે. ગાડીની કન્ડિશન બહુ ટીપટોપ છે. તો ફ્રેન્ડ્સ, આ ગાડીની ડિટેલ લઈ રાહિલભાઈ પાસેથી.
આઈ ટેન છે, બે હજાર નવ મોડલની, સીએનજી, સેકન્ડ ઓનર, બે લાખ ને પંદર હજાર રૂપિયા કે છે, ફેરફાર થાય.
ફેરફાર થઈ જશે, બરોબર ને?
થઈ જશે પંદર હજાર રૂપિયા.
બે લાખ ને બે લાખ ને પંદર હજાર રૂપિયાની કિંમત છે. કલર પણ બહુ સારો છે. આની કન્ડિશન જોઈએ અંદરથી કેવું છે ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આગળનું એનું ડેશબોર્ડ છે. અંદરની કન્ડિશન કંઈક આ પ્રકારની આવશે. હુન્ડાઈની ગાડી છે એટલે એમાં જોવું ન પડે. આ પાછળની સાઈડનું ઇન્ટિરિયર છે. તો કંઈક આ પ્રકારનું ઇન્ટિરિયર આ કારમાં જોવા મળશે. આઈ ટેનનો ઘણો બધો સ્ટોક છે, તો જોઈએ આ બંનેની ડિટેલ.
આ આઈ ટેન છે, બે હજાર આઠ મોડલની, સીએનજી, સેકન્ડ ઓનર છે, એક લાખ પિચોતેર હજાર રૂપિયા કે છે, ફેરફાર થશે.
આ બે હજાર બાર મોડલની છે, ફર્સ્ટ ઓનર, એંસી હજાર જેન્યુન હાલેલી, સીએનજી વાળી ના બે લાખ પંચોતેર હજાર કહેશે, એમાં ફેરફાર થશે.
બરાબર છે. તો તમારે ત્યાં રાહિલભાઈ ડોક્યુમેન્ટની જવાબદારી કઈ રીતના રહે છે?
ડોક્યુમેન્ટની આપણે પૂરેપૂરી જવાબદારી, જ્યાં સુધી નામે થાય ત્યાં સુધી જવાબદારી આપણી આવશે.
બરાબર છે. આને લોન કરી આપો છો?
બધું લોન કરી આપશી, વીમો ઉતારી આપશી, નામે કરીને સબ બધું અહીંથી થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, પટેલ ઓટોમાં તમને મેન વસ્તુ એ છે કે અહીંયા ડિસ્પ્લેમાં તમને દોઢસો ઉપર ગાડી જોવા મળશે, પ્લસ લોન પણ અવેલેબલ છે અને જે પણ ગાડી તમને ડોક્યુમેન્ટ તમામ ક્લિયર કરીને તમને ગાડી સોંપવામાં આવશે.
કરો તો
એ બહુ મોટામાં મોટી વાત છે, એ બહુ સારી કહેવાય. જોઈએ નેક્સ્ટ કાર, આની ડબલ્યુઆરવી ગાડી છે, આનો રિવ્યુ લઈએ.
બે હજાર અઢાર મોડલની વીએક્સ ટોપ મોડલની સનરૂફ વાળી છે, આઠ લાખ પચાસ હજાર રૂપિયા કહે છે, ફેરફાર થશે.
અને ડીઝલ છે, પેટ્રોલ?
ડીઝલ, ટોપ મોડલની છે, સનરૂફ વાળી.
ડીઝલ કાર છે. સનરૂફ વાળી ડબલ્યુઆરવી તમને જોવા મળી જશે. આઠ લાખ ને પચાસ હજાર રૂપિયાની કિંમત છે. તો ફ્રેન્ડ્સ, આ એક લક્ઝરી કાર કહેવાય છે. આનું ઇન્ટિરિયર અંદર તમે જોઈ શકો છો, કંઈક આ પ્રકારનું અંદર ઇન્ટિરિયર તમને જોવા મળશે. મેન્યુઅલ કાર છે. સીટ કવર પણ હજી ન્યૂઝ છે ફ્રેન્ડ્સ. પાછળની કન્ડિશન આ પ્રકારે તમને જોવા મળશે. તો આ હતી ડબલ્યુ આર વી. પાછળનો રિયર વ્યૂ તમને આ પ્રકારે મળશે. પાછળ વાઇપર મળી જશે, ઉપર શાર્ક એન્ટેના પણ જોવા મળશે. તો આ ડબલ્યુ આર વી તમને જોવા મળશે.
આ છે મારુતિ ઓટો.
પટેલ સુઝુકીની સ્વિફ્ટ ટુકડો ગાડી, આનો રિવ્યુ લઈએ રી.
બે હજાર સોળ મોડલ છે, વીડીઆઈ મોડલ છે, ડીઝલ છે, પાંચ લાખ રૂપિયા કહે છે, સેકન્ડ ઓનર, વીમો ચાલુ છે, ફેરફાર થઈ જશે.
પાંચ લાખમાં આ ગાડી તમને અહીંયા જોવા મળી જશે. ગાડીની કન્ડિશન ટીપટોપ છે. અંદરનું ઇન્ટિરિયર પણ બહુ સુપર છે. હજી એમનેમ કંપની કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. જોઈએ અંદરનું ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ્સ, આ ડીઝલ ગાડી છે, અંદરથી બહુ સાચવેલી છે. તમે જોઈ શકો છો આનું અંદરનું ઇન્ટિરિયર. મેન્યુઅલ કાર આવે છે. પાછળનું ઇન્ટિરિયર આ પ્રકારે જોવા મળશે. તો આ હતી ડીઝલ કાર સ્વિફ્ટ ટુકડો ગાડી. તો આની રિવ્યુ લઈએ આપણે.
બે હજાર અઢાર મોડલ છે, સિક્વન્સ સીએનજી છે, પચાસ હજાર જેન્યુન હાલેલી, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, સાડા છ લાખ રૂપિયા કહેશે, એમાં ફેરફાર થશે.
નવા મોડલની છે ને આ?
નવા મોડલની.
તો ફ્રેન્ડ્સ, આ નવા મોડલની સ્વિફ્ટ ગાડી છે, પેટ્રોલ પ્લસ સીએનજી. તો ફ્રેન્ડ્સ, આ છે સ્કોડાની ગાડી. તો આનો રિવ્યુ લઈએ.
બે હજાર બાર મોડલની છે, ઓટોમેટિક છે, સેકન્ડ ઓનર છે, સવા ચાર લાખ રૂપિયા કે ફેરફાર થશે.
સવા ચાર લાખ રૂપિયાની કિંમત છે.
ટોપ મોડલની, હા, ઓટોમેટિક ગેર.
ટોપ મોડલ છે, ઓટોમેટિક. તો ફ્રેન્ડ્સ, ઓટોમેટિક સ્કોડા તમને પટેલ ઓટો કેરમાં જોવા મળી જશે. સવા ચાર લાખ રૂપિયાની કિંમત કે છે અને એમાં પણ ભાવતાલ થઈ જશે. જોઈએ આનું અંદરનું ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ્સ, આ છે અંદરનું ઇન્ટિરિયર સ્કોડાનું. તો આ પ્રમાણે તમને સ્કોડા જોવા મળશે. ઓટોમેટિક કાર છે ફ્રેન્ડ્સ આ. અંદરનું ઇન્ટિરિયર બહુ સુપર છે.
તમે પાછળની સાઈડ જોઈ શકો છો. સવા ચાર લાખ રૂપિયામાં આ ગાડી તમને પટેલ ઓટો કેરમાં. બોલેરો કેટલાનો મોડેલ છે, રાહિલભાઈ પાસેની ડિટેલ લઈએ.
બે હજાર ઓગણીસ મોડલનો હે, જેડએલએક્સ છે, ફર્સ્ટ ઓનર છે, ઓગણસિત્તેર હજાર જેન્યુન હાલેલો, ફૂલ ઇન્સ્યોરન્સ છે, ટોપ મોડલનો હે, સાડા આઠ લાખ રૂપિયા કે ફેરફાર થશે એમાં.
આ નવાની શું કિંમત હશે આની?
નવાની બાર લાખ રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, સાડા આઠ લાખ રૂપિયામાં વ્હાઇટ કલરમાં ટોપ મોડેલ છે, બે હજાર અઢારનું મોડેલ, ઓગણીસનું મોડેલ છે, ટોપ, એ તમને મળી જાય પટેલ ઓટો કેરમાં. જોઈએ આનો વોક રાઉન્ડ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, કંઈક આ પ્રકારે બોલેરાની કન્ડિશન છે. હજી બે હજાર ઓગણીસનો છે. ટાયર ચારે ચાર તમને નવા જોવા મળશે. તમે જોઈ શકો છો અંદરનું ઇન્ટિરિયર કંઈક આ પ્રમાણે ડિસ્પ્લેની આવે છે. આગળનું ડેશબોર્ડ જોવા મળશે. અંદરની કન્ડિશન બહુ જોરદાર છે. ટાયર તમને ચારે ચાર અને એક પાછળ નવા જોવા મળશે. જોઈએ નેક્સ્ટ કાર. આવે છે મારુતિ સુઝુકીની બ્રેઝા, જે બ્રેઝા વિટારા પણ આવે છે. તો આનો ડિટેલ લઈએ.
બે હજાર ઓગણીસ મોડલની, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ છે, સિત્તેર હજાર હાલેલી, વીડીઆઈ મોડલ છે, સાડા આઠ લાખ રૂપિયા કે ફેરફાર થશે.
સાડા આઠ લાખ રૂપિયા કે છે, ફેરફાર.
ફેરફાર થશે.
તો ફ્રેન્ડ્સ, આ તમને સાડા આઠ લાખ રૂપિયામાં ગુડ કન્ડિશનમાં પટેલ ઓટો કેરમાં જોવા મળી જશે. જોઈએ નેક્સ્ટ કાર.
ઓનર છે, ઓટોમેટિક છે, વન પોઈન્ટ સિક્સ, નવ લાખ પિચોતેર હજાર રૂપિયા કહીશી, ફેરફાર થશે. ફર્સ્ટ ઓનર, બે હજાર સત્તર મોડલની,
મોડેલ કયું કીધું રાહિલભાઈ? બે હજાર સત્તરનું ઓટોમેટિક છે કે ઓટોમેટિક કાર તમને એસએક્સ ઓટો જોવા મળી જશે અને આની કિંમત કીધી છે સાડા નવ પિચો નવ ને પિચોતેર આની કિંમત છે અને એમાં પણ ભાવતાલ થઈ જશે.
ઓટોમેટિક ટોપ મોડલની, નવ પિચોતેર.
બાજુમાં છે ફોર્ચ્યુનર, તો એનો રિવ્યૂ લઈએ. ફોર્ચ્યુનર, આની કોઈ આપણે રિવ્યૂ દેવાની જરૂર નથી, માર્કેટમાં અત્યારે આ બહુ ચાલે છે. છતાં પણ રાહિલભાઈ પાસે.
બે હજાર ઓગણીસ મોડલ છે, અગિયારમો મહિનો છે, સેકન્ડ ઓનર છે, ઓટોમેટિક છે, પંચ્યાસી હજાર જેન્યુન ચાલે છે, એકત્રીસ લાખ પચાસ હજાર રૂપિયા કહીશી, ફેરફાર થશે.
એકત્રીસ લાખ પચાસ હજારમાં તમને આ ગાડી અહીંયા જોવા મળશે. ઓટોમેટિક છે ફૂલી અને
નવી ગાડી ચુમ્માલીસ લાખ રૂપિયા નવી થાય.
નવી ગાડી આ ચુમ્માલીસમાં થાય છે ફ્રેન્ડ્સ. તો આ ગાડી તમને જોવા મળશે પટેલ ઓટો કેરમાં. તો જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, આપણી વચ્ચે છે ફોક્સ વેગનની બંને કાર, એની ડિટેલ લઈએ.
બે હજાર સોળ મોડલ છે, આ પેટ્રોલ વેરિયન્ટ છે, ટોપ મોડલની, ચાર લાખ પચાસ હજાર રૂપિયા કે ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ, ફેરફાર થાય એમાં પચાસ હજાર રૂપિયા થશે.
ચાર લાખ ને પચાસ હજાર, એમાં પણ ફેરફાર થઈ જશે. જોઈએ આની ડિટેલ. આને
બે હજાર બે હજાર સોળનો બારમો મહિનો છે, ડીઝલ છે, Highline top model, G T line, one owner છે, સિત્તેર હજાર જેન્યુન ચાલે છે, એના સાડા પાંચ લાખ રૂપિયા કે એમાં ફેરફાર થઈ જશે.
આના છે સાડા પાંચ લાખ રૂપિયા અને આ મળશે સાડા ચાર લાખ રૂપિયા પણ, એમાં પણ ભાવતાલ થઈ જશે.
ચાર લાખ.
તો જોઈએ નેક્સ્ટ કાર. આપણી પાસે છે આઈ ટ્વેન્ટી, એક રેડ કલરમાં અવેલેબલ છે, એક સિલ્વરમાં છે. જોઈએ બંનેનો રિવ્યુ.
આ બે હજાર પંદર મોડલની છે, સેકન્ડ ઓનર છે, ડીઝલ છે, મેગ્ના. એના સાડા પાંચ લાખ રૂપિયા કહે છે. સેકન્ડ ઓનર, ફૂલ વીમો, એમાં ફેરફાર થઈ જશે.
બરાબર છે. અને આ કારનો રિવ્યુ આપી દો.
આ બે હજાર સોળ મોડલની આસ્થા મોડલની, સિત્તેર હજાર જેન્યુન હાલેલી, વન ઓનર, ફૂલ વીમો, છ લાખ પિચોતેર હજાર કે ફેરફાર થઈ જાય. આસ્થા ઓપ્શનલ મોડલ, ટોપ મોડલ.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, આ ટોપ મોડલ છે, એમાં પણ ભાવતાલ થઈ જશે અને રેડ કલરમાં પણ ભાવતાલ થઈ જશે. બધી ગાડીમાં તમે અમારી ચેનલનું નામ દેશો ને ફ્રેન્ડ્સ, તો અહીંયા ભાવતાલમાં તમને રાહત કરી આપશે. તો જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, આનો કલર પણ બહુ સારો છે. ટાટા ટિયાગો માર્કેટમાં ચાલે છે, તો લઈએ આનો રિવ્યુ.
બે હજાર ઓગણીસનો બારમો મહિનો છે, ત્રીસ હજાર હાલેલી છે, સિક્વન્સ સીએનજી છે. આના વન ઓનર છે, પાંચ લાખ ને પચીસ હજાર રૂપિયા કે, ફૂલ વીમો છે, ફેરફાર થાય.
તો ફ્રેન્ડ્સ, પાંચ લાખ ને પચીસ હજારમાં ત્રીસ હજાર ખાલી જેન્યુઅન ચાલેલી છે, બરાબર ને સર?
જેન્યુન ચાલેલી, સીએનજી વાળી, સિક્વન્સ સીએનજી.
અને સિક્વન્સ સીએનજી કીટ સાથે તમને આ મળશે. પાંચ લાખ ને પચીસ હજાર રૂપિયાની જેન્યુઅન કિંમત છે અને એમાં પણ ફેરફાર થઈ જશે. જોઈએ આનો અંદરનું ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ્સ, આ તમને જોવા મળશે પાવર સ્ટેરિંગ સાથે, પાવર વિન્ડો સાથે. આ ગાડીનું અંદરનું ઇન્ટિરિયર છે. કલર પણ આનો જોરદાર છે. અંદરના સીટ કવર પણ તમે જોઈ શકો છો, બહુ શાનદાર છે. આ પાછળની કન્ડિશન છે ફ્રેન્ડ્સ. આ ગાડી તમને પાંચ લાખ ને પચીસ હજારમાં પટેલ ઓટો કેરમાં મળી જશે. ગાડીની કન્ડિશન એકદમ સારી છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપને હોન્ડા સિટી ચાર અવેલેબલ જોવા મળશે. ચારેયની આપણે ભાવતાલ જોઈએ, કયું મોડલ છે, ફ્યુલ કયું છે, એ માહિતી આપશે આપને.
બે હજાર દસ મોડલની છે, વી મોડલ છે, સેકન્ડ ઓનર છે, સિક્વન્સ સીએનજી છે, ત્રણ લાખ એંસી હજાર રૂપિયા કે, ફેરફાર થશે એમાં.
ત્રણ લાખ ને એંસી હજાર રૂપિયા, બરાબર છે.
એંસી હજાર, એમાં ફેરફાર થઈ જશે.
જોઈએ નેક્સ્ટ કાર.
આ બે હજાર પંદર મોડલની, ફર્સ્ટ ઓનર છે, વીએક્સ મોડલ છે, પેટ્રોલ, સવા સાત લાખ રૂપિયા કે છે, એમાં ફેરફાર થઈ જશે તમને.
સવા સાત લાખ રૂપિયાની કિંમત છે. મોડલ કયું કીધું?
ટોપ મોડલની, વીએક્સ, બે હજાર પંદર મોડલની,
બે હજાર પંદરનું ટોપ મોડલ છે, સવા સાત લાખ રૂપિયાની કિંમત છે, સનરૂફવાળી છે અને એમ જોવા મળશે પટેલ ઓટો કેરમાં.
સવા સાત લાખ.
જોઈએ નેક્સ્ટ કાર.
બે હજાર ચૌદ મોડલની છે, ટોપ મોડલની, ડીઝલ વીએક્સ, સેકન્ડ ઓનર છે, એના પાંચ લાખ પંચોતેર હજાર રૂપિયા કે છે, એમાં ફેરફાર તમારે થઈ જશે.
ફ્રેન્ડ, આ ડીઝલ ગાડી છે, પાંચ પંચોતેર આનો ભાવ છે, આમાં પણ ભાવતાલ થશે. જોઈએ નેક્સ્ટ હોન્ડા સિટી.
બે હજાર ચૌદની છે, સેકન્ડ ઓનર છે, સિક્વન્સ સીએનજી છે, ટોપ મોડલની છે, આના છ લાખ ને ચાલીસ હજાર રૂપિયા કે છે, એમાં તમને ફેરફાર થઈ જશે.
છ ચાલીસમાં સિક્વન્સ સીએનજી વાળી સિટી હોન્ડા તમને જોવા મળશે. ભાવતાલ આમાં પણ થશે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે ઓડી કાર. આનો રિવ્યુ લઈએ એ પહેલાં તમને હું વોક રાઉન્ડ બતાવી દઉં. આ પણ તમને પટેલ ઓટો કેરમાં સેકન્ડ હેન્ડ કારમાં જ જોવા મળશે.
લોકલ જીજે થ્રી પાસિંગ છે, નંબર એના બોતેરસો પૂરા છે. તો લઈ આનો.
બે હજાર ચૌદનો બારમો મહિનો છે, ક્યુ થ્રી છે, સેકન્ડ ઓનર છે, પંદર લાખ પચાસ હજાર રૂપિયા કે છે, ફેરફાર થઈ જાય. સનરૂફ વાળી ટોપ મોડલની.
બે હજાર ને બે હજાર ચૌદનો બારમો મહિનો, Q three
ચૌદનો બારમો મહિનો, Q three second owner છે, ટોપ મોડલની સનરૂફ વાળી, પંદર લાખ પચાસ હજાર રૂપિયા કે છે, ફેરફાર એમાં થઈ જાય.
ડીઝલ, પંદર લાખ ને પચાસ હજાર રૂપિયાની કિંમત છે.
ડીઝલ.
ડીઝલ મોડલ છે અને લક્ઝરી ગાડી કહેવાય છે, ઓડી છે ક્યુ થ્રી. તો જોઈએ આનું અંદરનું ઇન્ટિરિયર ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આ ક્યુ થ્રીનું અંદરનું ઇન્ટિરિયર છે. આ ફૂલી ઇલેક્ટ્રિકલ એડજસ્ટેબલ સીટ આવે છે. અંદરનું ઇન્ટિરિયર પણ તમે જોઈ શકો છો.
વીડિયો બની જાય બે ત્રણ.
આ પ્રકારનું કંઈક અંદરનું ઇન્ટિરિયર તમને જોવા મળશે ફ્રેન્ડ્સ. ટોટલી લક્ઝરી ગાડી આવે છે. આમાં પાછળના ડોરમાં પણ તમને બટન મળશે, જેથી તમે પ્રેસ કરીને ડોર ઓપન કરી શકો છો. પાછળ તમને એસી વેન્ટ જોવા મળી જશે. સનરૂફવાળી કાર છે. તો આ છે ક્યુ થ્રી ઓડી. ફ્રેન્ડ્સ, મેં તમને બધી ગાડીની ડિટેલ આપી દીધી છે. મારી channel K D MOTO like and subscribe કરો. આનું એડ્રેસ હું તમને આપી દઉં. દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ફોર્ચ્યુન હોટલની બાજુમાં પટેલ ઓટો કેર, જેના નંબર અને એડ્રેસ તમને ડિસ્પ્લે પર મળી જશે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. અહીંયા અલ્ટોથી માંડીને ક્યુ થ્રી ઓડી જેવી લક્ઝરી કાર પણ જોવા મળી જશે. હું બધા વિડીયોમાં બોલું છું ફ્રેન્ડ્સ કે ભાવતાલ થઈ જશે, એ રૂલ્સ ને રેગ્યુલેશન આ લોકોના હોય છે. કોઈ પણ મારું અંદરનું મિક્સ કરેલું હોતું નથી ફ્રેન્ડ્સ. મારું કામ છે તમને second hand car દેખાડવાનું. અહીંયા તમને Eeco, Bolero, Alto, Creta, i twenty totally કંપનીની કાર અવેલેબલ જોવા મળશે. ભાવતાલ આ લોકોને રાખેલા છે, એમાં પણ થઈ જશે. મારી ચેનલનું નામ લઈને આવો તો તો આવી જ રીતના મળતા રહેશું. મારી ચેનલ છે K D MOTO, like and subscribe કરો. જય હિન્દ, જય ભારત.